શીખવું એટલે મોજ, મજા અને મસ્તી. બાળકનો જન્મ જે જગ્યા પર થાય છે તેના આધારે તેના વિચારો અને વલણો ઘડાય છે. શાળામાં જેમ કોઈના ત્યાં સંતાનનો જન્મ થાય ત્યારે બધા તેનો જન્મોત્સવ ઉજવે છે, તેમ આ બાળકો આપણી શાળામાં પ્રવેશ મેળવે ત્યારે આપણે પ્રવેશ ઉત્સવ ઉજવીએ છીએ.
આવો જ પ્રવેશોત્સવ આજે આપણે મસ્તી કી પાઠશાલામાં ઉજવાઈ રહ્યો છે. એમાં આપ સૌ જોડાયા અને હું આનંદ પ્રગટ કરું છું અને શાળાના શાળાના વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરે.
આપણે પણ કહીશું કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે. આપણી આ મોજ અને કુદરતની રહેમ આપણા ઉપર સદાય બની રહે એવી પ્રાર્થના કરીએ. દીપ જ્યોતિ પ્રગટાવીએ. મહેમાનશ્રીઓને વિનંતી કે દીપ પ્રગટાવે.
આજે આપણી શાળાની પરંપરા મુજબ બાયોસ્કોપ આપી મહેમાનશ્રીઓનું સ્વાગત કરીએ. બાયોસ્કોપ એ આપણી શાળાનું દર મહિને પ્રગટ થતું મેગેઝિન છે. એમાં મહિના દરમિયાન કરેલી પ્રવૃત્તિ છે. વહાલા બાળમિત્રોને વિનંતી કે બાયોસ્કોપ આપી મહેમાનશ્રીઓનું સ્વાગત કરે.
શબ્દ વડે મહેમાનોનું.
સૌ તાળીઓથી ફરીથી વધાવી લઈએ.
ઉડતું જઈને ફૂલ પર બેસે, ઉડતું જઈને ફૂલ પર બેસે, એ પણ ફૂલ થઈ જાય, એ પણ ફૂલ થઈ જાય.
એમનો આ જાદુ જીવનભર ચાલતો રહે. સૌ મહેમાનોને વિનંતી કે આપના આ જાદુગરોને જાદુઈ શાળામાં પ્રવેશ અપાવે. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર જાદુગરો વારાફરતી સ્ટેજ પર આવશે. મહેમાનોને વિનંતી કે એમના એમના આ નવા જીવનમાં આવકારે. આપને સૌ તાળીઓના નાદ સાથે જોડાઈએ.
આગળ વધીએ. આનંદ, આનંદ અને બસ આનંદ.
આનંદ અને બસ આનંદ.
સૌનો આભાર.
દુનિયા ખૂબસૂરત છે. આ ખૂબસૂરત દુનિયાને ખતમ કરવા એક રાક્ષસ મોટો થઈ રહ્યો છે. આ રાક્ષસની ઓળખાણ કરવા માટે રીતેશને વિનંતી.
કરવાનો છું. गौर से सुनिएगा, जिंदगी और मौत का सवाल है। गौर से सुनिएगा, જિંદગી ઓર મોત કા સવાલ હૈ. જે સૂર્ય જીવન છે એ મોત આપી રહ્યો છે.
સ્કોલરશીપ મળે છે. જો સરકારી શાળામાં ભણે ત્યાં સુધી દર વર્ષે પાંચ હજાર, અને જો પછી નવમાંથી જો એને કોઈ પણ ખાનગી શાળામાં જવું હોય તો એના માટેનો ખર્ચ પણ સરકાર આપે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે એમાં તેર વિદ્યાર્થીઓ, તેર નમૂના પાંચમા વાળા આવવા મળો. નામ બોલું?
મળીને આપણી શાળાનું, મા બાપ, ગામ, સમાજનું નામ રોશન કરતા રહીએ. શાળામાં માત્ર ચોપડી ચોપડી ભણવાનું નથી, અહીંયા તો ખોપડીનો ઉપયોગ કરવાનો હોય છે. આપણી એક ખોપરીની ખોપરીએ સંગીત પર હાથ અજમાવ્યો છે. ધનુષને વિનંતી કે તેનું ધનુષ વાજિંત્ર લઈને આવે અને સંગીતના સૂર રેલાવે.
બોલો અંબે માત કી. શાબાશ ધનુષ, શુભેચ્છાઓ. કોઈ પણ કાર્ય કરનારને એક માર્ગદર્શકની પ્રેરણા આપનારની જરૂર હોય છે. આજના મહેમાનોને વિનંતી કે આપને સૌને પ્રોત્સાહન આપે.
આજે આ ડેવલપમેન્ટ આપણને દેખાઈ રહ્યું છે એ એમની એ અને એમની ટીમના આભારી છે. એક અનુભૂતિ થાય સાંદીપનીના આશ્રમની સ્કૂલની કે એવા સાંદીપની, એમના ઋષિકુમારો અને ઋષિ માતાઓ, શિક્ષિકાઓ એની, અને કૃષ્ણ અને સુદામાની જોડી જેવા બાળકો. ખરેખર ગઈકાલે અમારે વાત થઈ, હું તો મેં પોતે પણ આ સ્કૂલના એક સમાચાર આઠ કોલમના ગુજરાત સમાચારમાં લખ્યા હતા અને એક એક એક્ટિવિટીથી હું પણ પ્રભાવિત છું, અનુભવ છે.
આ પ્રોજેક્ટને આગળ લઈ જવા માટે જો આપણે આ એક સ્કૂલમાં આવીને આટલી ધન્યતા અનુભવતા હોય કે હું મને આજે અફસોસ એ વાતનો થયો કે મારી પોતીની પણ બાલ મંદિરમાં એડમિશન લીધું છે, એની જો કદાચ નહીં લેતો આવત હું, મને ખબર હોત તો.
ખૂબ આભાર તમારા પ્રેરણાદાયી શબ્દો માટે.
ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમને પૂરો કરતા પહેલા એક જણને કંઈક કામ સોંપીશ. આરતી પટેલ આભાર વિધિ કરશે.
સારું, એટલે એક રવિન્દ્રનાથ ટાગોરે શાંતિ નિકેતનની સ્થાપના કરી અને પછી કોઈકે એમને એવું પૂછ્યું હતું કે આ શાંતિ નિકેતન તમે કેવી રીતે સ્થાપી શક્યા? એટલે એમણે કહ્યું કે હું બહુ નાનો હતો એ વખતે મારા પપ્પા પાસે સોનાની એક એવી ઘડિયાળ હતી કે જો એ બગડે તો એનું રિપેરિંગ ભારતમાં નહોતું થતું. હવે હું રવિન્દ્રનાથ ટાગોર કહું છું એટલે આપણા રાષ્ટ્રગીતના રચયિતા અને એમના પપ્પા એ સમયમાં એમની પાસે એક એવી ઘડિયાળ હતી. હવે આવી ઘડિયાળ રિપેર કે જે વિદેશમાં થાય એવી ઘડિયાળ જો આપણા ઘરમાં હોય તો કોઈ છોકરું એને અડી શકે? રવિન્દ્રનાથ ટાગોરના પિતાજીએ એ ઘડિયાળને ચાવી આપવાનું કામ ટાગોરને આપ્યું હતું. એટલે ટાગોર કહે કે એને ચાવી આપતા આપતા જે કાળજીનો મારામાં ગુણ આવ્યો એના કારણે આજે હું શાંતિ નિકેતન જેવી નવી શાળા ઊભી કરી શક્યો છું. એટલે આપણા માટે સોનાનું એક ઘડિયાળ આપણી શાળા છે. અને તમે જે તમારા બધાના સંતાનો અહીંયા આવીને શાળાનું સંચાલન કરે છે એ લોકો એ ચાવી ભરે છે અને અમને ભરોસો છે કે આજે અહીંયા ચાવી ભરનાર છોકરાઓ છોકરીઓ મોટી થઈ અને પછી જુદી જુદી જગ્યાએ આવી શાળાઓ સ્થાપશે. એના ઘણા બધા ઉદાહરણો આપણને જોવા મળી રહ્યા છે અને તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર આરસી પટેલ તમારો.
ખૂબ ખૂબ આભાર આરતી પટેલ તમારો.
રાષ્ટ્રીય ગીત ગાઈએ એ પહેલા હવે પછી જે થવાનો છે એ કાર્યક્રમ આ મુજબ છે. આપને સૌ અહીંયા જ બેસશું. મહેમાનો પરિસરની મુલાકાત લેશે, વૃક્ષારોપણ કરશે, ત્યારબાદ ગણિતના ઓફિસના એસએમસી સાથે મીટિંગ કરશે. ગુંજન સ્ટેજ પર આવે અને ઓર્ડર આપે.
એક સાથ સાવધાન, એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન, એક સાથ.